નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning હબમાં આપ દરેક વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, રેડી? ચાલો નવા ટોપિક સાથે આપણે શરૂઆત કરીએ. રેડી? શું છે? એક પદાર્થ, બહુ ધ્યાનથી ફરી એકવાર કહી રહ્યો છું, ધ્યાનથી સાંભળજો, એમસીક્યુ ધ્યાનથી ફોકસ કરજો. એક પદાર્થ અર્ધવર્તુળાકાર માર્ગે ગતિ કરીને 5 મીટર અંતર કાપે છે. મિત્રો, અર્ધવર્તુળાકાર માર્ગે ગતિ કરીને કેટલું અંતર કાપે છે? 5 મીટર. તો તેને કાપેલું પથ લંબાઈ, તેને કાપેલું પથ લંબાઈ તો આના રકમમાં જ આપી દીધું છે. કેટલું છે અંતર? કેટલું કાપ્યું? 5 મિનિટ, એટલે પથ લંબાઈ 5 મીટર થઈ ગયું. ચાલો રેડી, પૂરું, ફિનિશ. એટલે 5 આમાં જવાબ આવવો જોઈએ, પણ ગુણોત્તર કીધો છે એટલે આપણે મેળવવું પડશે. રેડી? અને સ્થાનાંતરનો ગુણોત્તર કેટલો? ચાલો તે પહેલા અહીંયા અંતર આપ્યું છે, પથ લંબાઈ, પથ લંબાઈ આપી જ દીધું છે, કેટલું? 5 મીટર. ઓકે, હવે તમને અર્ધવર્તુળ છે. રેડી? આ કેન્દ્ર ઓ છે, આ ત્રિજ્યા આર છે, આ પણ આર જ થાય. અર્ધવર્તુળ પર ગતિ કરીને એ પરથી ક્યાં જાય છે? 5 મીટર અંતર કાપીને બી પર જાય છે, એવું માની લો. ઓકે, તો સ્થાનાંતરનો ગુણોત્તર, પહેલા તો સ્થાનાંતર મેળવવું પડે. સ્થાનાંતર 5 મીટર અંતર કાપે છે અર્ધવર્તુળાકાર માર્ગે ગતિ કરીને, તો સ્થાનાંતર કેટલું થાય? એ બી 2R. પણ આર મેળવવું પડે, આર આમાં ક્યાં આપ્યું નથી, તો કાંઈ વાંધો નહીં. પથ લંબાઈ ઉપરથી ઉપયોગ કરો, આના પરથી, આકૃતિ પરથી, આકૃતિ પરથી અર્ધવર્તુળ માર્ગ પર કાપેલું અંતર ભાઈ કેટલું થાય અંતર? અંતર એટલે પથ લંબાઈ, અંતર એટલે શું? પથ લંબાઈ is equal to pi R. અર્ધવર્તુળનું કાપેલું અંતર એટલે પાય આર. પથ લંબાઈ આપી છે 5, તો 5 બરાબર પાય આર, તો આર બરાબર શું થાય? 5ના છેદમાં પાય. ચાલો આવી ગયું. ઓકે, હવે સ્થાનાંતર અર્ધ વર્તુળ માર્ગ પર સ્થાનાંતર, સ્થાનાંતર એટલે એબી, એબી એટલે કેટલું? R plus R 2R. Ready? ચાલો, ટુ ઇન્ટુ આર, આરની કિંમત તમારી પાસે અવેલેબલ છે, આ રહી જો, એના અહીં એપ્લાય કરો. ઓકે, તો આર પ્લસ ટુ પ્લસ ફાઇવના છેદમાં પાય. ઓકે, તો સ્થાનાંતર AB is equal to 10ના છેદમાં પાય. ઓકે, ચાલો, આ સ્થાનાંતર આવી ગયું. પાઈની કિંમત આપણે પછી મૂકી દઈશું. હવે શું કીધું છે તમને? પથ લંબાઈ અને સ્થાનાંતરનો ગુણોત્તર. રેડી? ચાલો, માટે પથ લંબાઈ ડિવાઈડ બાય સ્થાનાંતર is equal to, પથ લંબાઈ તો 5 જ છે, સ્થાનાંતર કેટલું છે? 10ના છેદમાં પાય. છેદનો છેદ ક્યાં આવી જશે? અંશમાં. તો is equal to 5 પાઈના છેદમાં 10, 5 પાઈ એટલે 22ના છેદમાં 7 લઈ લઉં છું. અહીંયા 10 છે અને આ 7 લઈ લઉં છું. ઓકે, 5 દુ 10 એટલે અહીંયા 2, 5 જતા રહેશે. 11 દુ 22 એટલે 2 જતા રહેશે, એટલે 11ના છેદમાં 7, એટલે આવી ગયું બેટો પથ લંબાઈ છેદમાં સ્થાનાંતર is equal to 11/7. Okay, આ ગુણોત્તર છે 11/7. યસ, 11 જેમ આના ઉપરથી તમે કહી શકો 11 જેમ 7. Okay, yes, option A 11:7. ચાલો, રેડી, કમ્પ્લીટ મિત્રો, બહુ ઇઝી છે. ઓકે, ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ. એક એથ્લેટ ખેલાડીઓ, એક ખેલાડી આર ત્રિજ્યાના વર્તુળાકાર પથ પર અડધું ચક્ર પૂરું કરે છે, તો તેને કાપેલું સ્થાનાંતર અને અંતર કેટલું? ચાલો, અંતર અને સ્થાનાંતર કેટલું? અર્ધવર્તુળ, આ કેન્દ્ર, આ ત્રિજ્યા આર, આ પણ આર જ કહેવાય. ચાલો, અર્ધવર્તુળ પર એથ્લેટ ગતિ કરીને બી પર આવે છે. ઓકે, અર્ધવર્તુળ પથ પર અર્ધચક્ર પૂરું કરી અને એ પરથી બી આ પર આવે છે, તો સ્થાનાંતર, ચાલો આકૃતિ પરથી સ્થાનાંતર ડાયરેક્ટલી જોઈ શકો છો, એ બી, એ બી એટલે 2R. ચાલો, simple and sober is ready. Okay, કાપેલું કુલ અંતર. ચાલો, કુલ અંતર is equal to 1/2 ગુણ્યા પરિઘ, 1/2 into 2 pi r. ચાલો, ટુ ટુ કેન્સલ, એટલે કુલ અંતર કેટલું આવશે? Pi r is ready. ચાલો, તો સ્થાનાંતર 2R અને કુલ અંતર પાઈ આર, 2R અને પાઈ આર છે. યસ, પહેલો જ ઓપ્શન છે એ, રાઈટ. જો આને ઉલટાવો, આ અહીંયા હોત ને અહીંયા હોત તો ઓપ્શન બી આવત, હે ને? રેડી? પણ હાલમાં ઓપ્શન એ સાચો છે. રેડી, સિમ્પલ એન્ડ સોબર. ચાલો, નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ. એક વસ્તુ 6 મીટર ઉત્તર, ત્યાંથી 8 મીટર પૂર્વ અને ત્યાંથી 10 મીટર ઉર્ધ્વમાં ગતિ કરે છે, તો તેનું મૂળ સ્થાનથી સ્થાનાંતર કેટલું? ચાલો, પાછું આપણે વધીએ આગળ. શું છે? 6 મીટર ઉત્તર. હાલો, આ ઓ પરથી ગતિ શરૂ કરો છો, 6 મીટર. કઈ દિશામાં કાપ્યું? ઉત્તર. ત્યાંથી 8 મીટર પૂર્વ. ચાલો, આ છે 8 મીટર પૂર્વ અને ત્યાંથી 10 મીટર ઉર્ધ્વ, ઉર્ધ્વ 10 મીટર. ઓકે, તો એનું સ્થાનાંતર આપણે મેળવવાનું છે. તે પહેલા તમે આ મેળવી લો. આ કાટકોણ ત્રિકોણ છે. કર્ણનો વર્ગ બરાબર બે બાજુના વર્ગનો સરવાળો, રાઈટ? 8નો વર્ગ 64, 6નો વર્ગ, બરાબર ને? ઓ, પછી અહીં એ આપી દો, અહીંયા બી આપો, અહીંયા સી આપી દો. ઓકે, પહેલાં તો આકૃતિ પરથી. હવે મિત્રો, ડાયરેક્ટલી આગળ આવા ક્વેશ્ચન આપણે ઘણા બધા સોલ્વ કરી ચૂક્યા છે, એટલે ડાયરેક્ટ લખું છું કે OB is equal to under root OA square વત્તા એ બી સ્ક્વેર. ઓકે, ચાલો, OB is equal to under root 6નો વર્ગ વત્તા 8નો વર્ગ 6નો વર્ગ 36, 64, 100. તો OB is equal to 10 metre. ચાલો, ઓબી આવી ગયું 10 મીટર. આ એંગલ પણ 90નો છે. તો હવે સ્થાનાંતર મિત્રો કેટલું થશે? પ્રારંભિક સ્થિતિ અને અંતિમ સ્થિતિને આ જોડતો સદિશ એ સ્થાનાંતર. રેડી? ચાલો, આપણે એ મેળવવાનું છે. સ્થાનાંતર આવશે દીકરાઓ ઓસી. આ ઓસી મેળવવાનું છે. તો હવે આકૃતિમાં ત્રિકોણ OBC માટે, આ પણ કાટકોણ ત્રિકોણ જ છે, આ કાટકોણ ત્રિકોણ છે. કાટકોણ ત્રિકોણમાં કર્ણનો વર્ગ, એટલે હવે ડાયરેક્ટલી લઉં છું, તમને ખ્યાલ છે, OC is equal to under root OB square plus BC square. OC is equal to OB square. OB એટલે 10, 10નો વર્ગ વત્તા 10નો વર્ગ. રેડી ને? તો સિમ્પલ વાત છે, આના ઉપરથી સીધું તમે કહી શકશો, ગણતરી કરવાની જરૂર જ નથી. ઓસી બરાબર 10 √2 metre, the final answer, right? તો સ્થાનાંતર તમારું કેટલું આવે? 10 √2 મીટર. તો જોઈ લો બેટા, 10 √2 મીટર છે. Option A is the right answer. મળી ગયું માંગેલ સ્થાનાંતર. રેડી? Next question. એક વિમાન 400 મીટર ઉત્તર તરફ, વેરી ગુડ, ત્યાંથી 300 મીટર દક્ષિણ તરફ, ઓકે, પાછું રિટર્ન આવે દક્ષિણ, અને 1200 મીટર શિરોલંબમાં ગતિ કરે છે, તો પરિણામી સ્થાનાંતર કેટલું થાય? ચાલો સ્ટાર્ટ કરીએ. પહેલા મિત્રો, ચાલો, આ ઉત્તર, એનો મતલબ અહીંયા દક્ષિણ જ હોય ને. અહીંથી ગતિ શરૂ કરે છે ઓ પરથી. આ અંતર કેટલું લે છે? 400 મીટર. ચાલો, ત્યાંથી પાછો રિટર્ન આવે છે 300 મીટર. ચાલો, એટલે અહીંથી પાછું આ 300 મીટર, તો આ કેટલું થાય? 100 મીટર. ત્યાંથી પાછો શિરોલંબમાં ઉપર જાય છે, શિરોલંબ. આ કેટલું છે? 1200 મીટર ઉપર તરફ જાય છે. તો એનું સ્થાનાંતર કેટલું થાય? આમાં પણ ઈઝી છે. તો સ્થાનાંતર તમારું આટલું થશે. ઓ, અહીંયા બી લઈ લો, અહીંયા સી, અહીંયા ડી, રાઈટ? પહેલાં અહીંથી અહીંયા આવે છે અને પાછો અહીંથી અહીંયા જાય છે અને પછી ઉપર જાય છે. તો સ્થાનાંતર આટલું થશે ને. આ પણ કાટકોણ ત્રિકોણ છે. રેડી? આ મેળવવાનું છે. ચાલો, તો આકૃતિ પરથી પરિણામી સ્થાનાંતર બરાબર ઓડી, આ ઓડી મેળવવાનું છે. તો હવે કાટકોણ ત્રિકોણ OBD માટે, કાટકોણ ત્રિકોણ OBD માટે, રેડી, કર્ણનો વર્ગ એટલે ઓડી. હવે ડાયરેક્ટ જ લખું છું. ઓડી બરાબર under root OB square plus BD square. Okay, ચાલો, તો OD is equal to OB, OB એટલે 100 મીટર, 100નો વર્ગ, બીડી એટલે 1200. ચાલો, ઓડી is equal to પહેલાં તો 100નો વર્ગ એટલે 10ની 4 ઘાત વત્તા 12 એટલે 144 ગુણ્યા 10ની 4 ઘાત જ લઈ લો. ઓકે, ચાલો, તો ઓડી is equal to 10ની 4 ઘાત કોમન લઈ લઈએ એટલે 1 + 1 4 4. રેડી? 10ની 4નું વર્ગમૂળ એટલે 10ની 2, અંડર રૂટ 145, 144નું વર્ગમૂળ 12, 145 એટલે 12.1. તો ઓડી is equal to 10ની 2 ગુણ્યા 12.1. રેડી? તો ઓડી is equal to 12.01 એવું લઈ લો, 12.01. તો 1201 માટે OD is real equal to 1200 metre. તો ભાઈ, સ્થાનાંતર કેટલું આવ્યું? 1200 મીટર. જોઈ લો, છે 1200 metre is right, option A.
1200 મીટર. ચાલો, રેડી? ખ્યાલ આવી ગયો મિત્રો? નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આપણે આગળ વધીએ. એક કાર આર ત્રિજ્યાના અર્ધવર્તુળ પથ પર એક છેડેથી ક્યાં જાય છે? બીજા છેડે. તો આ કાર માટે પથ લંબાઈ અને સ્થાનાંતરના મૂલ્યો. ચાલો, અર્ધવર્તુળ છે, આ કેન્દ્ર છે ઓ, ત્રિજ્યા આર છે, તો આ આર થશે. ચાલો, એ પરથી ક્યાં જાય છે? બી પર જાય છે. રેડી ને? આ રીતના આમ ગતિ કરીને અહીંયા આવે છે. ઓકે, ચાલો, તો એ પરથી બી પર જાય છે, તો પથ લંબાઈ, તો આકૃતિ પરથી પથ લંબાઈ 1/2 ગુણ્યા પરિઘ, પથ લંબાઈ એક્સ. રેડી? તો x is equal to pi r. ચાલો, આવી ગયું. સ્થાનાંતર y, y is equal to AB, AB એટલે આર પ્લસ આર, તો y is equal to 2r. ચાલો, આવી ગયું. હવે ડાયરેક્ટલી પથ લંબાઈ ડિવાઈડ બાય સ્થાનાંતર, એટલે કે ચાલો, પથ લંબાઈના છેદમાં સ્થાનાંતર એટલે એક્સના છેદમાં વાય is equal to પથ લંબાઈ પાઈ આર અને સ્થાનાંતર 2R. ચાલો, આર આર કેન્સલ, તો પાઈ બાય ટુ. શું આવે જવાબ? Pi by two. પથ લંબાઈ અને સ્થાનાંતરનો ગુણોત્તર પાઈ બાય ટુ છે જવાબ. Yes, option A pi by two is the right answer. Complete. ચાલો મિત્રો, તો આ બધા જ એમસીક્યુ ગતિ, નિર્દેશ ફ્રેમ, સ્થાનાંતર, કાપેલું કુલ અંતર, એને લગતા આપણે ઘણા બધા એમસીક્યુ સોલ્વ કરાવ્યા. હવે આ બધા એમસીક્યુ તમારા માટે એક રેફરન્સ છે, જરૂરી નથી કે આજ પૂછાય. આ બધા જ મેં જે સોલ્વ કરાવેલા એમસીક્યુ છે એમાંથી વેલ્યુ ચેન્જ કરે, દિશા ચેન્જ કરે, થોડા ઘણો બદલાવ કરી અને એ જ એમસીક્યુ ફરી પાછો તમારી સમક્ષ મૂકે તો તમને આ રેફરન્સ એટલે તમારા માટેની પ્રેક્ટિસ થઈ. જો તમે આ બધી પ્રેક્ટિસ કન્ટિન્યુ જાળવશો, હજી હોમવર્કની અંદર પણ આપણે તમને ક્વેશ્ચન્સ આપવાના છીએ, આ સતત જાળવશો તો આની અંદર તમે એકદમ પાવરધા બની જશો અને તમારો જે કોન્ફિડન્સ લેવલ છે એ એકદમ હાઈ થશે અને પછી તમે ફટોફટ ચૂટકીની અંદર એમસીક્યુ સોલ્વ કરતા થઈ જશો મિત્રો. ઓકે.
મિત્રો, આપણે આ ટોપિકને પૂર્ણ કર્યો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. Thank you, thank you, thank you.